સુરતમાં આવેલ સમર્પણ કલાસિસ દ્વારા સતત નવમા વર્ષે શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ પ્રસંગે અનેક નેતાગણ ઉપસ્થિત રહ્યા હતા. સતત નવ વર્ષથી સમર્પણ કલાસિસ દ્વારા શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આજે પ્રમુખ અતિથિ તરીકે લડ્ડુ ગોપાલ ગૌશાળાના પ્રમુખ શ્રી શાશ્વત સ્વામીજી હરજીવનદાસજી તથા શ્રીમાન છોટુભાઈ પાટીલ, પૂર્વ ઉપાધ્યક્ષ, ભાજપા સુરત શહેર, ડોક્ટર દીનાનાથ મહાજન, કોર્પોરેટર શ્રી વોર્ડ નંબર ત્રેવીસ, શ્રી પ્રકાશભાઈ ખેરનાર, કારોબારી સભ્ય, સુરત શહેર, શ્રીમાન પપ્પુસિંહજી, શ્રી ગોકુલ પાટીલ, સામાજિક કાર્યકર્તા, શ્રીમાન વસંત પાટીલ, સામાજિક કાર્યકર્તા, શ્રી કિરણભાઈ ચૌધરી, સામાજિક કાર્યકર્તા, કર્મયોગી સોસાયટી બેના પ્રમુખ શ્રીના પુત્ર રાકેશભાઈ પાટીલ તેમજ મિત્ર પરિવાર અને વિદ્યાર્થી મિત્ર તેમજ સમર્પણ કોચિંગ ક્લાસીસના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે કર્મયોગી સોસાયટી બેમાં આજે અમે કર્મયોગી સોસાયટી બેમાં સમર્પણ ક્લાસીસના માધ્યમથી જે મૂર્તિની સ્થાપના થઈ રહી છે, ત્યાં આપણા વોર્ડના નગરસેવક અ, માનનીય શ્રી અમારા ડૉક્ટર સાહેબ ડૉક્ટર દીનાનાથ મહાજનજી, અમારા અ, કારોબારી સભ્ય પ્રકાશભાઈ તેમજ ક્લાસીસના સંસ્થાપક ઘનશ્યામ સર, પ્રવીણ સર આદિ સર્વે ઉપસ્થિત છીએ. આજે આ છોકરાનો, બાળકોનો જે અ, ઉત્સાહ જોઈને ખૂબ હૃદય ગદગદ થાય છે. મનમાં એવો વિચાર આવે છે કે હિન્દુ ધર્મ સંસ્કૃતિને જાગૃત કરવા માટે સંતો અને આગેવાનો જે પ્રયાસ કરતા હોય છે, ખરેખર છે ને આપણો સમાજ ખૂબ જાગૃત હોય છે. નાના નાના બાળકો પોતાના હાથમાં ઢોલ લઈ, મંજીરા લઈ અને સરસ શોભાયાત્રા કાઢે અને સરસ ગણપતિ દાદાનું આગમન એને ખૂબ ઉત્સાહથી, પોતા પોતાના જીવનમાં એટલો બધો ઉત્સાહથી એને આવકારે, એ જોઈને એટલો બધો આનંદ થાય છે. અને ખરેખર આ સમર્પણ ક્લાસીસના જે સંસ્થાપકો છે, અમારા જે અ, પ્રવીણભાઈ છે, ઘનશ્યામભાઈ છે કે આદિ જે બીજા બીજે છે, એને આ છોકરાઓમાં ખૂબ સારું એવું સંસ્કાર સિંચન કર્યા છે અને જેના કારણે આ છોકરાઓ જ્યારે જ્યારે કોઈ પણ ધાર્મિક કાર્ય હોય ત્યારે ત્યારે ઉત્સાહથી આ કાર્યને, આ આયોજને ખૂબ સરસ રીતે, એનું આયોજન ખૂબ સરસ રીતે પોતાના જીવનમાં ઉતારતા હોય છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીશ કે આ બાળકોને ખૂબ પરમાત્મા વિદ્યા શક્તિ પ્રદાન કરે અને ખૂબ સુખિયા થાય અને હિન્દુ ધર્મ સંસ્કૃતિનો જે આ એક મહાપર્વ છે એને ખૂબ ઉત્સાહથી આ ઉજવે અને ખૂબ સુખિયા થાય એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.